એટલે બે રહીએ. કંટાળો જબર આવો પડે.
મને કંટાળો ભાઈ. એક વાત કહું?
હા.
જાવ પિક્ચર જોવા આપણે.
પિક્ચર જોવા તો સારું હતું ને, પિક્ચર જોવા જઈએ તો મજા આવી જાય.
હાલો જઈએ.
હે, કંટાળો પડે જબર આવે યાર.
અમે કંટાળો આવીએ ઘરે બેઠે બેઠે. હા, તો આપણે પૈસા પૈસા ચાઈ લાવશું.
પૈસા નું શું કરશું? હે કાકા જોડે માગો મારા.
હા, માજી હેડો એ તો પછી
હાલશે પણ યાર.
પૂછવું પડે તને, તારે જોવાનું, મારે શું જોવાનું?
મને તો લાગતો ને મને હાલા. તો માગી જોઈએ.
હું તો મારા કાકા જોડે હાલ છે, મને તો તરત હાલ દે.
મને તો લાગતો ને મને હાલા.
એવું માજી
તો માગી જોવું. હાલ ને તો પછી પિક્ચર જોવા જઈએ.
પિક્ચર જોવા જઈએ, અમે કંટાળો આવે ઘરે બેઠે બેઠે.
ઓવા, મોરા મોરા આવવું પડે.
હા,
પાર્ટી બાર્ટી જબર કરીએ, વધારે પૈસા લઈને આવજે.
જબર. એટલે જઈએ આપણે, બરોબર ને?
ઓવા.
આપણે પુષ્પા 2 પિક્ચર જોવા જઈએ, બરોબર ને?
ઓવા યાર, નવું પડે, મજા જાય.
હા, મજા આવશે.
જીને એટલે મજા જાય.
હવે યાર કેટલી બધી પબ્લિક હોય એ મજા આવે ને આપણે બેઠે બેઠે.
ટિકિટ મળી તો રહે ને?
મળી રે, હું ના મળે આપણને ટિકિટ ના મળે?
આ તો પબ્લિક વધારે ચોક ના મળે.
ના, હું મળે, બધી મળી જાય. એ નહીં તો બીજી જગ્યાએ જવાનું વળી એમાં હું.
મળે તો સારું. હો, પણ પિક્ચર જોઈને જ આબુ કરે.
હા જી.
જે થાય પછી પિક્ચર જોઈને જ આબુ કરે.
હા, તું તારા કાકા જોડે પૈસા માગવા છે, હું મારા કાકા જોડે છું, બરોબર?
હો, પછી ખાઈ બે નાય.
હા, ખાઈ ના તું સમજા, હું સમજો.
હા.
હા, અરે યાર પૈસા નહીં યાર, જે આવે એક બસ પૈસાની જ વાતો કરતા હે. તમારી પેલા એક હાલ બે ત્રણ ફોન આવી ગયા બધાના. હા, ના હે યાર પૈસા હું મગજની પથારી ના ફેરવો, ખાલી ફોન મેલજો યાર.
શું કરો કાકા? મેં થઈ ફોન બોન ને આપણે બે લુગડા જેવો પહેરે મેચિંગ મેચિંગ ને.
શું આવું મેચિંગ મેચિંગ આ વાત તો સાચી.
હા હા યાર, આ પિક્ચર જોવા જાવ એક જગ્યાએ, પુષ્પા 2.
કાકો ભત્રીજો ખરા ને. શું વિચાર? પુષ્પા ટુ પેલું ઝુકેગા નહીં એ રે?
હા, ચૂકેગા નહીં ને.
એટલે આ એવું છે કે મોબાઈલમાં જોયું જ તું.
મોબાઈલમાં ના આવે યાર, તો થિયેટરમાં આવ્યું હતું તો.
એવું? અલા પણ તો પેલો અડધા અડધા ભાગ નહીં હતા એ રહ્યો.
તાર હવે અડધા અડધા
તે જો હેડવા માંડો આપણો રસ્તો.
પૈસા નહીં એમ છે, પૈસા આલો તમે.
પૈસા માંગતો એમ શરમ બરમ આવતી નહીં ને?
એમાં ની શરમ કાકા જોડે.
ચમ?
તાર એમાં ની શરમ.
એક કામ કરજો, તારા જવું હોય તો જા અને ના જવું હોય તો કોઈ નહીં, બરોબર? પણ મારા જોડે પૈસાની આશા ના રાખે.
એ યાર હાલો ને યાર,
એક તો કોઈ કોમ ધંધો ચાલતો નહીં, પૈસા પૈસા.
1000 રૂપિયા 1000 રૂપિયા.
હા, હાલ તારી પેલા ફોન આવ્યો એ પૈસા જ માંગતો હતો, હાલ જ મેં એને ના પાડી.
તે યાર તમે બધા જોડે લીધા હોય તો માગ જ ના પહા.
અલા લીધેલા નહીં, ઉસીના માગે. હવે મારા જોડે ચો હોય, મારા મિલો ચાલે તે તારા પૈસા લો.
તમારા જોડે ઉસીના ના લાગે યાર, તમે બધા જોડે ઉસીના લાવો ને.
એટલે હું તો વાતે સાચી નહીં, જ્યાં હોય તો હું એ ઉસીના લીધા.
હા યાર, તમે હા તે મને આલો, હા ઉસીના 1000 રૂપિયા આલો.
જો હું તને ચોખ્ખા શબ્દોમાં કહી દઉં, દોતે ધોઈને તારા કહી દઉં તને, તારા લેવા તારા જવું હોય તો જા અને ના જવું હોય તો
અબે પિક્ચર જોવા જાવ યાર, આવો ને.
એટલે તારા સિવાય કોઈ આમ બીજા કોઈ જાય કે તું એકલો જ જઈ?
હવે બે જણા જઈએ.
કોણ?
પેલો સંજુભાઈ છોકરું ને.
અલ્યા એ તો નવરો હ, એ તો જવા દે, એને તો કરમ ફૂટેલો હ.
હું યાર નવરો, અમે બે આખો દાડો નવરા રખડતા હોય ને, હવે જવા દો ને યાર.
પણ એને તો કોઈ કોમ ધંધો, એનો બાપ ને એ છોકરો બે ફેલ હ ફુડા, તું એના વાદે તો ચડી.
હા, એ વાત સાચી છે. પિક્ચર જોવા જાવ મારે.
પિક્ચર એ તો મોબાઈલ માં આવે એટલે જોઈ લેજે. હાલ હાલ ના કોઈ કાલે હાલ ના જોવા જવું જરૂરી હે?
મોબાઈલમાં નહીં મજા આવતી યાર. હવે જાવ પડે ને.
વાત કરી કરજો એટલે પોપકોર્ન ખાવાની, આઈસ્ક્રીમો ખાવાની, ઠંડુ પીવાનું.
તે ખાવા જ જવાનું હોય તો પિક્ચર જોવા તો જાવ.
ખાવા તો સોનો મોનો ઘરમાં શાકનો રોટલો બનાવે ખાઈ લે ને, નકર એ નહીં ભાડી હમણાં.
અહીંયા જાવ છો? જાવ છો?
જવા દો, જવા દો. તારે જવું હોય તો જા, તને એક ફૂટી કોળી નહીં મળે, બરોબર?
હા,
તને ચોખ્ખા શબ્દો કહી દીધું.
હાલ કે
આ રસ્તો પડ્યો હેડો મન, નકર ખાલી ખોટી માર ખાઈને જઈશ.
1000 રૂપિયા લેવાના. એ હાલો ને.
1000 રૂપિયા નહીં, તને 50 રૂપિયા નહીં હાલવાના.
50 રૂપિયા હાલો વાપરવા હતા. નહીં, મારે 50 રૂપિયા નહીં લેવા, 1000 રૂપિયા જ જોવો મારો.
એક કામ કર, તું પેલા કોક કમાઈ ના આય, મને 100-200 રૂપિયા દાડાના, ખાલી 200 રૂપિયા કમાઈ ના, હું તને 2000 રૂપિયા વાપરવાનું.
તો મને એનો ચેકન કમાવા જવું.
તું ન્યાનો એટલે એ હવે તો બે છોકરાનો બાપ દેખાય એટલો કહેડો છે તું તો.
હા, એ આવું ના બોલે, હજુ પરિણામ નહીં થયું બે છોકરાનો બાપ.
વાત કરી આ તારા બાલ ને બાલ તો જો, બે છોકરાનો બાપ દેખાય એ પાછું આવો ન્યાનો હું
બાર તો એમને એમ કાર્ય આવડી, તમે પૈસા નહીં આલતા કપાવા, હું કરું કહો?
વાત કરી બાલ બાલ ચાલે હાથે કાપી નાખું.
ના, એ હાથે એવું કા કાપવા, આ બાલ બગડાઈ ગયા.
ચમ બાલ બગડા બાલ બગડા. ઓય અમારા બબે ત્રણ ત્રણ મહિને અમે કપાઈએ તો મેળ આવતો નહીં, બાલ કપાવાનો ટાઈમ મળતો નહીં.
તમે યાર પૈસા આલો ને બધું યાદ હોય યાર.
અરે તને નવરા બેઠા બધા નાટક ઉકલા, બરોબર? આપણે કોઈ કામ ધંધો કરતા હોય તો કોઈ પિક્ચર પિક્ચર ના નાટક ના ઉકલા.
કોઈ ધંધો હું કરવાનો જ છું, મોટો થઈ જાય જાય.
આવો આનાથી એમ કેટલો મોટો થાય, મોભારે તો અડી રે એવડો થયો ઈ.
હજુ મોટો થવાનું બહુ.
મોટો થવાનું. તને જો હું ટૂંકમાં કહી દઉં, પહેલી ને છેલ્લી વાત, હો વાતની એક વાત, કે તને પૈસા મળશે નહીં. તારે જવું હોય જા અને ના જવું હોય તો હુઈ જા, બરોબર?
અચ્છા, લેવા પૈસા હું તો
જા જા, ઉપર ઉપર તારા જેવા કેટલા આઈ ગયા પૈસા જોયા, 4 રૂપિયા કદી સપના મેં જોયા? હા, ઊંઘો તો હુઈ જા, ના કે માર ખાઈને મરી જઈશ ખાલી ખોટું.
કાકા, ચમ લોક મારું ઘરના?
હા, બેહવા દો ગામમાં.
ચમ?
બસ ગામમાં બેહવા દો. હતા રાતના ભાઈબંધો બધા ભેગા થઈને બેહીએ.
તો આપણે કોઈ ઘરે કોમ નહીં?
અત્યારે અડધી રાતે શું કોમ હોય આપડે?
કોમ નહીં, આપણે કોમ કરીએ કોક.
દાડે તો કોમમાં કોઈ દાદર મારતો નહીં. પેલા ખેતરમાં પેલું રૂ વેણા કીધું વેન્યું.
એ તો પણ કાલથી કરી દઈએ આપણે.
શું પણ અને એરા ફોડવા ગીતા ફોડવા જતો.
નતો જો.
તાર શું કરે? તાર આખો દા ઘરે રખડપટ્ટી કરો બસ.
તે આપણે કાલથી જઈએ ને કોમે.
બસ ખાલી ખાવાના ટાઈમે આવી જવાનું, બે ટાઈમ ખાવા આવી જવાનું. કાકા આ લાવો, કાકા આ લાવો. પછી આગળ દિવાળી આવે, પછી લુગડો ને માગે, બૂટ માગે.
તો એ તો બધું માગો છો તાંકો, જે જોતું તો જોવો જ ને.
તો કોમે કરવું પડે ખેતરમાં જોતું હોય એટલે.
તે અત્યારે આટલી ઉંમરમાં કરવાનું કામ હતું છે કોઈ?
હું આટલી ઉંમરનો આ અડધો ગયડો થી એમાં ને એમાં તો રખડપટ્ટી કરે ને એમાં તો તારો હગું નહીં થતું.
તાનો ભાઈ હજુ તો નેનો. આ તો નેનો તો આગળ થતું થતું છે અત્યારથી.
અલે અડધો ગયડો દેખાય.
તોય દેખાતું નહીં.
અત્યારના બધા તારી ઉંમરના છોકરાને તો એ બધા નેનો નો અવળો અવળો છોકરો રમાડી, એમના હહુના કાકા મારતો મારતો છોકરો જ નહીં, હું કોને રમારું?
એ તો બધું ના હોય. ચોકન જો અત્યારે તને
હું ગામમાં બેહવા જાઉં.
એક વાત કરવી હે.
શું કરવું એ બોલ.
પૈસા આલો ને.
તમ પૈસા તારું જરૂર હા?
પિક્ચર જોવા જાવ.
કેવું પિક્ચર જોવા જવું?
પેલું આવ્યું ને નવું પુષ્પા 2.
છે પેલા દોઢિયાનું, એ દોઢિયાનું પિક્ચર જોવા જવાતું છે એવું?
ઓવા. એટલે અત્યારે પેલું પિક્ચર ટ્રેન્ડિંગમાં ચાલે હોવા.
હું ટ્રેનિંગમાં અમારા જમાનામાં પિક્ચર જોતા, એનું નામ પિક્ચર કેવાય ભક્તિનો.
એ ભક્તિ ને ભક્તિ અત્યારે કોઈ ના ચાલે.
જેવા મસ્ત મસ્ત પિક્ચર, હા હા, એ કેવા ગીતો ને કેવું હતું.
એ બધી વાત ના હોય.
અને અત્યારે તો કશું નહીં, અત્યારે બસ ખાલી પેલા આટલા આટલો નાનો નાનો લુગડો પહેરીને છોડ ના છે, એમાં તો અમારે એવું પિક્ચર જોવા જવાતું છે?
એ બધા પિક્ચર બીજા બધા ખોટા હોય. એ તો આ તો નહીં ચંદન, લાલ ચંદન, આપડે એવો ધંધો કરવાનો હોય.
એટલે આપણે નકરું લાલ ચંદન જ ભર્યું ઘરમાં, લાકડો ભરે, બધું નકરું લાલ ચંદન જ છે.
મારે મોટો થઈને એવો લાલ ચંદન નો ધંધો કરવાનો, તમને અમીર બનાવી દેવા. આપડે ઘરના બધું બંગલા બાંધવાના એટલે.
હા તો અમીર બનીને આવે ને તાર પૈસા મને આલજે.
પણ હાલ તો હાલો,
હાલ પણ મારા જોડે નહીં, ચોહી લાવું.
ગમે તો લાવો, મને પૈસા પિક્ચર જોવા જાવ.
પૈસા નહીં તો ના ના પાડી.
એટલે પિક્ચર તો ખબર પડે ને કે હા, આ રીતના જ આવે બધું.
હું આજમાં આવા
એટલે એ રીતના આપણે ધંધો નહીં કરવાનો.
એટલે તો ચોરી કરવા જાય, એટલે તાર ચોરી કરવા જવું હોય ને હવે
એ તો કરવું પડે આમ બધું.
તને આવા સંસ્કાર આલે નહીં તો આવા સંસ્કાર તારા માં આયા?
પણ લાલ ચંદન શું થાય એમાં?
તને આવું બધું તને શીખવા રાખું
કોઈ શીખવાડતો નહીં મને.
તો મેં તને આવા સંસ્કાર આલે નહીં.
તો પૈસા આલો ને તમે બીજું બધું જવા દો.
પૈસા નહીં, મારે જવું હવે ગામમાં બેહવા. તું બહુ માથાકૂટ કરે નહીં તમારા જોડે.
હા તો તમે બે હતા તો મને પૈસા આલતા તો
તને કને તને પૈસા લાવવા મેકલ્યો? કના વાદે ચડ્યો?
કોઈના વાદે નહીં ચાલ્યું હું.
પેલા શિવ એ મેકલ્યો ને તને, એ શિવ જોવાય, એ તમે બી આખો દા ભેગું રખડો ને એટલે.
તો એ તો અમાર બેન પણ અમાર બેન ભેગું જવાનું પિક્ચર જોવા.
હા, એ રખડપટ્ટી નો બાપો રખડપટ્ટી, બે રખડપટ્ટી છે બસ, બીજું કોઈ કામ ધંધો કરતા આવડતું નહીં.
એ રખડપટ્ટી ભાઈ, એને તો શિવ તો બધા પૈસા આલ દે, જેટલા માગે ને એટલા આલ દે.
હા, એનો બાપો કંજૂસ હોય, એક રૂપિયો ના હાલે.
એ તો પૈસા નહીં જો હેરો એકલો પિક્ચર જો તો હું એકમ બે રહ્યો મારા ગામમાં.
તારા ગામમાં ને બે તું ઘરમાં જઈને ફોનમાં ફોન જોયા ઊંઘ ઊંઘ.
પૈસા આલો મને,
નહીં મારા જોડે પૈસા કીધું નહીં.
ખાલી 1000 રૂપિયા જોવો પણ.
એટલે 1000 રૂપિયા હું આપણે ઘરમાં હમણાં પેલું મરચું લાવે ખબર, પેલા પાડોશી ઘરમાં લઈને મરચું લઈને ખાધું આપણે માગી. અને તારા જોડે તો પૈસા હતા આપણા જોડે હતા છે.
તે પણ તમે તો પૈસા કમાઈને લાવવા પડે ને તમારા.
એટલે પણ કમાવા હતા ખેતરમાં બધું પાક હતા આના આપણે પૈસા આવે ને ગંજમાં ભરાવા જઈએ.
તે તારો ઘરમાં એક રૂપિયા નહીં પડે.
અત્યારે હથેલી નહીં ઘરમાં
તે પણ તમારે વધારો જોવો ને તો અત્યારે બધું લાવવાનું છે ને પછી.
વધારે. એટલે આ તારા લુગડા લાવવામાં, તારા બૂટ લાવવામાં, આ તારા જટિયા કપાવવામાં એમ જ પૈસા જતા રહે હે બધા.
તે તો પછી તો જે જોવા તો જોવો જ ને તાના.
પૈસા નહીં કીધું નહીં, તું સરમાં ઘરમાં જઈને ઊંઘી જા.
પણ નહીં, પૈસા આલો મને.
પૈસા નહીં મારા જોડે કીધું નહીં, અત્યારે ઊંઘી જા. બહુ હમો ના બોલ ના કમળા, ટોપો લેવો પડશે ના કમળા, ઊંઘી જા.
અલા કાકા બુડો હાલો ને યાર.
તમ આટલું બધું હમો બોલે, ઊંઘી જા જા. એ શિવ વાદે નહીં ચરવાનું તારે. ઉપર પિક્ચર પિક્ચર જોવાની જો આટ ઉભાથી ઉપર આટ ઘરમાં જઈને ઊંઘી જા આટ.
પૈસા લો, પિક્ચર જોવા જવું હે. પણ તમે નતા જતા પિક્ચર જોવા?
લે તો હવે ઊંઘી જા, ઘર ખોલી આટ, હું જઈને આવું હમણાં.
પૈસા આલો ને પૂટો, આવું શું કરો?
પૈસા નહીં તને કીધું નહીં, પાસે પાસે ના તો ને ધોકો લઈને પાસ ભાગી કાઢે.
પણ આલો ને પૂટો પણ.
અલા વાપરતો તેમ નહીં લા, ધોકો એ તો આટલામાં છે મળતો નહીં વાને, નકર હમણાં ભાગી કાઢું. ઊંઘી જા.
પણ આલો ને પૂટો પૈસા, પિક્ચર જોવા જવું મારે.
નહીં પૈસા.
હા તો પૂટા પૈસા આવતા ને શું કરવાનું અમે તો યાર. કંજૂસ વાળા કરો કે આ તો પૈસા તો પિક્ચર જોવા જવો કે ના જોવો અમારે?
મારા કાકા પૈસા આલા નહીં, પણ હેરો 1000 રૂપિયા લઈને આવે તો 500 500 નું ખાવું નહીં, પણ પિક્ચર જોઈને આવતા રહે. હવે કંટાળો આવે કરે છે. કેટલો રહ્યું રહ્યું? હા, એટલે હાલ દેખાશે નહીં બધા તો અંધારાનો.
તને હાલે પૈસા? અરે બુડા, તારા કાકો આવે કંજૂસી શું હાલે?
તને હાલે?
મન તો નહીં હાલે.
તમારા કાકા કરતા વધારે કંજૂસી હોય તારા કાકો તો.
પણ હવે શું કરશે, પૈસા આવતા નહીં આ તો કરે છે.
હું કરશું કે હવે?
ઈ આ તો પૈસા આવતા નહીં, કંજૂસ વાળા કરે આખે યાર.
એમ કરશું તો ચોરી કરવા જાઉં.
ચોરી કરવી?
પિક્ચર જોવા જાવ એટલે જાવ બાપા.
જાવું તો હવે વળી કોક મોટી ચોરી કરવી હો, લોખંડ બોખંડ હોય ને વધારે.
મને યાર કોક કહ્યું મને એવું લાગે.
1000 2000 રૂપિયા આવી જવા જુઓ.
હોવા.
બે થઈને 1000 2000 જુઓ. હા?
ચી સાઈડ જાવ ચોરી કરવા?
ચો ભરું ને તને ખબર નહીં?
વઈ નિહાળ બને કેમ જાવ?
એ હોય હા, દેખન ખાસું બધું લોખંડ પડ્યું છે.
હા.
જેટલું 2-3 હજાર નું ફોન પર બધું લઈને આવતું જવું.
બધું લઈને આવતા રહી. નકરું ખા ખા જ કરવું ઈ કન જઈને.
ઓ ખા ખા જ કરવું હે. ગમે તે આ તો કરવું, કાક તો કરવું જ પડશે.
કયો પાડા ને મારશે ને.
પકડાને પડે બહુ વજન યાર આમાં યાર. વજન ચલો બધો ખબર તોબાનો માર લાયા.
જલ્દી હું પેલો બાકી દે.
હું લઈને કે વધારે પૈસા આલજે ને તો
કે જો લાગે
એ ભંગારવાળા ભાઈ.
હા બોલો ને.
તોબાનો વાયર.
એટલે અડધી રાતે ધંધો કરવાનો ટાઈમ હે યાર.
પણ તોબાનો વાયર.
પણ તમારે લેવાનું કરો ને, અમે ગમે ત્યારે અડધી રાતે આવીએ.
હું 1000 રૂપિયા યાર બખાન ના કરું.
1000 રૂપિયા ફિક્સ ચાલુ બતાવો તો આમ.
જો લો.
ભાઈ તો સારો છે યાર. 1000 રૂપિયા
1000 રૂપિયા 2000 રૂપિયા આલો.
2000 નહીં યાર, 1000 આલુ.
તોબાનો વાર કોઈ નહીં જોતો વાર.
પણ 1000 રૂપિયા હું ફિક્સ ચાલુ બોલો, શું કરું બોલો.
પણ જોતો વાર ને તોબાનો વાર, આ તો તમારે તો 5000 માં જતો હશે.
ના થાય 5000 માં બોલો, 1000 રૂપિયા આમ આલુ જ લો લો.
હાલ દે ને યાર, 2000 હાલ દે.
ના ના યાર, 1000 રૂપિયા મારે યાર પોહાવજો ના પોહાવજો યાર.
પોહા હોય હું જોવો ને.
ના પોહાય, તમે 1000 રૂપિયા લો, ના લઈ જાઓ પાછું લ્યો.
ના યાર, પચાસ હજાર
ના લઈ જાઓ. 1000 રૂપિયા બોલો, હાલ દો, ક્યાં ચાલ દો 1000 રૂપિયા.
જા લે લે હાલ દે.
લો, 1000 રૂપિયા
હાથમાં લઈને જ બધું.
હાથમાં ગુજામાં જો યાર મારા જોડે તો ખબર આ ભંગારવાનો ઓછો ધંધો થાય, 50-50 લાખ નો
હવે લઈને આવો એટલે 2000 સિવાય નહીં હાલ તારે.
એ હારું.
માથે મરી જાય ને.
યાર ના, અમે 300 300 ની ટિકિટ હશે, 200 તો વાપરવા થાવ આપે.
હા કામ જલ્દી ના કર, ચૂપ પાડી જાય ને તો લોચા વાજી જાય.
પણ કોઈ ખબર તો નહીં પડવાની ચોરી કરી આપણે.
તું યાર રાસ્તે બોલ ને તો ખબર નહીં કોઈ ખબર પડી જાય.
300 ની ટિકિટ લઈ લેવાની, 600 રૂપિયા માં આપી દેવાનું, 400 રૂપિયા માં કોઈ ખાવાનું લઈ લેવાનું. હવે શું કરશું આપણે? હવે ફટાફટ જતા રહીએ.
લે.
શું આમ જઈ હતા?
ચોય નહીં, તો હોય ગામમાં જતા.
હું એકમ જતા.
છોકરા
ગામમાં જતા લે. શું હોય
ગામમાં જતા એટલે.
લોતા તો
મારો તમે બોલવામાં?
લોચા શું મારે એમાં?
ઈમાં આના લોચા ગામમાં ગયા તા વળી યાર, ભૂલી ગયો એમાં.
સાચું બોલો.
ભૂલી તો ન હું આટલે જતા એમ બોલો.
હવે
તારે બરું પીવા નહીં જતા ખીજા બતાવવાનું.
એટલે યાર કે દારૂ પીવા, એટલે તમે દારૂ પીવા લાગીએ.
એટલે કોઈ ખીચામાં દારૂ હંતારો છે મિયા?
આ પૈસા તો લાવે લે. હા, એ ને.
પૈસા તો હું ઘરે લઈને આવું લે.
લે બોલો બોલો બોલો.
અરે પિક્ચર જોવા જવાનું.
પણ અમે આલ્યા પૈસા અમારા ઘરેથી
હા,
અરે બંધ આવો પડતો નહીં.
લાવ્યા, અમારા ઘરેથી લઈને આયા પૈસા અમે.
પિક્ચર જોવા જવાનું
કેટલા લે પૈસા તો જેલા ગયા.
1000 રૂપિયા.
હા, તો હમણાં બધાને 1000 રૂપિયા કોને આલ્યા તને કે?
પિક્ચર જોવા જવાનું માં કાકા આલે આ પૂછી જો.
500 કાકા આવ્યા, 500 માં કાકા આલ્યા, તો તમે બેને ભેગા કરી નાખ્યા.
એના ખીજામાં તમે આયા બધા.
એ તમે તો સમજતા જ નહીં કે
સાચું કહો.
અમે તો ભેગા ટિકિટ પિક્ચર જોવા જઈએ તો ભાઈ ભેગા ચાલે
વાત નહીં યાર.
અલે હું ગામનો આગેવાન હોય, એમને તો આગેવાન બન્યો નહીં હોય.
ને.
તમારા જેવા જેટલા મારા જોડે કેસ આવી ગયા આવા.
હા, તમે તો
આગેવાન વાત સાચી,
તો
ગુનો કરો, તમે કેસમાં આવી જાય કોઈ.
પણ અમે પિક્ચર જોવા જઈએ. પિક્ચર જોવા, પિક્ચર નો
એવું હોય એમ. તે પૈસા આલ્યા કોને તમને? તારા કાકા હાથું લે?
સાચું લાલ પૂછવું તમે પૂછવું એટલે હાલ ના હાલ ના જવાય.
હા તમે, હા, તારા કાકા જોડે.
અમે પિક્ચર તો મોડતા ભાઈ પિક્ચર પટી જા.
અલે આ પિક્ચર વાળી ની હેડ.
પણ અમે મોડતા વર્તે
અમે વર્તે આવીએ પછી જાવ.
ના હેડો હેડ.
આવીએ.
એ તો મોન
અલા યાર, પણ પિક્ચર પટી જા અમાર.
ચલો. અલે આ વાપરતો નહીં હેડ.
યાર વાંધો
યાર આ કદી આયા પત્તા નહીં યાર.
હવે એને આગેવાન બના.
એ અમે ને અલા યાર, આપણે ઘરે જા, હવે શું કરશું?
હું કોઈ શિંકા હું માં કાકા અહીંયા મારશે મને તો બરાબર નો
એટલે આપણે ચોરી કરીને પાછી ઉપરથી તો
તાણે યાર, એટલે લોચા
અલે હેડો, શું બોલ બોલ કરો?
કોઈ
કોઈ નહીં,
હા,
નહીં યાર.
કોઈ નહીં.
ચાલો તમે
હજુ સાચું કહી દેજો.
તમે પિક્ચર જોવા જતા હતા કોઈ.
એટલે હાચું કહું યાર, પૈસા પિક્ચર
હેડો હેડો.
હા તમે લોચા મારો
પણ આગેવાન તમારે શું જોવાનું હતો? રમણ તો જવા દો.
અલે યાદ બોલ્યા કર નકર બે ખાઈ સમય હોય.
એટલે યાર રાતે તમે આને ખાતા.
ત્યાં નહીં દાળ તો હા નહીં ખાતા, પણ રાતે હા ખાતા નહીં.
એટલે હું ગોમનો આગેવાનો, મારા બધું હાથા પડે ને ગોમમાં. તમારા જેવા છોકરા જેટલા હતા મરી જાય, ખબર તમને?
તમે મરો નહીં જતા, પણ પિક્ચર જોવા જાય અમે.
અરે દારૂ પીવો ને ભાઈ પડો ક્યાં ના લો, આમ પડો ને આમ પડો, બધું કરો ભાઈ.
પણ હવે અમે દારૂ વાળું પીતા જ નહીં ને.
એ વફન પુષ્પા ટુ પિક્ચર જોવા આવું તમે
ના, આમાં નહીં આપું તમ.
એમ ને આપણે હું તમારી ટિકિટ લઈ લે ભાઈ.
એ તાર કાકા જોડે નહીં જવું?
હવે હારું.
ના નહીં જાવ,
નહીં જાવ, હારો ને હવે.
ચમ
નહીં જાવ યાર, એમને હું પૂછું
તમે હેડ સોની મોની હેડ.
આ તો મનતા નહીં યાર.
તે લોચા વગાડે.
પણ અમે શું તમે દે હવે?
હા એટલે બધા બોખા કેમ કરો તમે?
તું હેડ સોની મોની, મને તમારા ચાલાકી ખબર પડી ગઈ હવે આવડતા.
અમે કઈ ચાલા કે કરતા જ નહીં એમ પણ.
તાર કાકા જોડે જવું હેડ પેલા.
ચાલો તે હવે તો કાકા આલે મને તો ખબર
હા, તો પૂછીએ તાર કાકા ને ભાઈ હેડ ને તું.
તો પૂછીએ 500 રૂપિયા મને કાકા આલે પા હો, મેં એકલા નહીં આલે પા.
ઓવા.
કલાક ચાલતો એટલે
અલે હવે તમને ખબર હે તમારા છોકરા શું કરે?
શું?
તમને કોઈ ખબર હ?
આ તો રખડી ખાય આખો દાડો. આ બે નવરા હ.
આ બે કોક કહેતા તમે કોઈ કહેવા આવ્યા પૈસા પૈસા નું?
પૈસા તો માગવા માટે
હું તો કહેવાનો તો.
શું કરવા આવ્યા?
1000 રૂપિયા નહીં આલે.
કે મારો વાપરવા જો અમુક મારા જોડે છે ને પૈસા કહું.
શું કરવા આવ્યા? શું વાપરવા?
એટલે પિક્ચર જોવાનું કેતા હતા, અમુક વાપરશે પિક્ચર જોશે, વાય છે પૈસા ભર્યા.
આ તમારો છોકરો ફેલ અને આનો બાપ ના બે બે ફેલ હાય રે.
હા.
હા.
ચમ શું કર્યું?
તાર હું
પણ મને તો વાત નહીં, તમે ગોળ ગોળ શું કા ફેવરો જે હોય કોણ?
વાત કરું?
હા.
અરે બે હે ને.
હા.
પૈસા ચોકથી લઈને આયા જો, આ 1000 રૂપિયા મો લઈ લીધા હતા અહીંયા જોડે.
એ તમે નતા લે?
એટલે સાચું બોલી, મેં તને ક્યાં પૈસા આલ્યા?
એ તો કાકો ફરી જાય યાર.
બરે આ તું બોલ લે, ચોકન તને 1000 રૂપિયા આલ્યા હોય ને.
તમે હમણાં મને નતા લે?
પૈસા લાવ્યો તું પૈસા લાવ્યો છે?
મળે.
1000 રૂપિયા તો મેં 12 મહિને નહીં જોયા, 500 ની નોટ જ નહીં જોઈ, બોલ.
આ શું કહે કે તો મળે?
500 મને મળે, 500 મને મળે તો આપણે.
ઓવા.
હા.
ઓવર.
અને ભરે લે, તું તો આ કાકો કહેતો કે મારા કાકા પૈસા આલે.
એ તો તમે લઈ લો કોક ને, પછી અમારે પૈસા મળે તો તમે કોક ના આલજો જેના હોય ના.
તારા કાકા બોલાતો તું જવું પડે, બોલા ને.
એટલે બોલાતા
બોલાતા વાલો.
પણ
તમે કોઈ સમજાવો, તમારા સંસ્કાર છે આવાળા હું કહું.
એટલે એ તું જે ચોરી બોરી નહીં કરી?
છે ચોરી નહીં કરી તો પૈસા મળે કહું તો હું 500 નો મળે, 500 મને મળે.
હું તમારે આખી વાત કરું, હું બધું જોઈ જતો આયરા જે કરતા હતા ને બધું.
હા, એવું એમ?
હોવે.
બરોબર, કશું વાંધો નહીં, આપણે બેન ભેગા કરીએ, પાછા નક્કી કરીએ તો પૈસા લાવે શું.
સારું સારું. કેવું ચાલો કોણ બીજું આપડે?
કશું નહીં, હાલ તો છે કોઈ કોમ ધંધો. હા.
હા.
કોમ ધંધો નહીં, ઉપરથી આ જન જેવો માથે પડ્યો.
અને તમારા સંસ્કાર એવા તો શું કરે છે?
એટલે સંસ્કાર તો બધા હારા જ છે, પણ હવે કપાતર શિખર કના ઉપર જેવો કઈ હાવ કરતો.
તમારા ઉપર જો હોય, બીજા કોના ઉપર? તમે આખી જિંદગી ચોરી જ કરી અને શું કરી?
એટલે આ નિકુભા, અમારા વખતની ચોરી વાત અલગ હતી યાર. અમે ખાલી અનાજની ને ખાવા પૂરતી ને એવી ચોરી કરતા યાર.
તમે ચોરી કરો, તારા ચોરી કરે, બીજું શું?
હા, એ ફેલ જ છે.
તમને લાગે હું ચોરી કરું?
હા.
તમને લાગે હું ચોરી કરું?
તું તો મારા કરતા મોટો ચોર પાકીશ.
એ યાર તમે ચોરી કરતા પછી હું તો કરવાનો જ ના હોત.
ચોરી જ કરી ને શું કરી દીધી હતા તમે? હા, એને જવા દે, તું સાચી સાચી વાત કહી દે તો તને અમે 500 રૂપિયા આલીએ.
કશું કરી નહીં.
સાચી સાચી વાત કહી દે.
તમે યાર જૂઠું બોલો.
કે તો ખરા સાચી વાત.
500 રૂપિયા લાવો પેલા પછી કહું.
ના, એ તો પેલા હાલત તું લઈને ફરાર થઈ જાય.
ના સૌ બોલો ફરાર, હું આટલે એટલે બોલો.
આ તમારા છોકરાના સંસ્કાર.
મને એના ઉપર વિશ્વાસ નહીં.
હા, સંસ્કાર જ કેવું કે તમે પેલા પૈસા લો, એનો વિશ્વાસ નહીં. હું ગામનો આગેવાન હું તો બહાર પડતો આગેવાન હું.
વાત સાચી, પણ હવે નહીં તો નહીં. ઓમનું તો રાખ, મારું ના રાખી કોઈ, ઓમનું તો મન રાખ.
હવે સાચી વાત કરું ને તમે?
હા.
પેલી કે પેલી નિહાળ ખબર બાજુ?
જી નહીં.
હા, એક નહીં પેલી નવી બને ખબર હે?
હવે નહીં બને.
તે એક એવી તોબાના વાયર ઉઠાયા.
શું કીધું?
તોબાના વાયર.
ચોઈ રાત તું ચોરી કરી?
ઈ કણ બે પેલા પેલા સંજુભાઈ છોકરા.
આ તે તું એના સંગે ચડ્યો ને તારની મને ખબર પડી હે કે તું ચોરીના ને બોરીના બધા ધંધા કરતો થયો, બરોબર?
કાકા યાર, તમે મારતા નહીં યાર.
હા, હાલ તો નહીં મારો, પણ એને હું પેલા બોલાવા મોકલ્યો ને એને એના બાપને ને તને તઈને ભેગા કરીને મારીશું.
મારતા નહીં તમે.
અરે મારા છોકરા આવું કીધું હોય તો હું વસ છોડ નાખું, આ તો ભાગી નાખું.
હા, વાત સાચી તમારી નિકુભા, પણ હજુ ખાતરી થવા દો, હજુ વાત સાચી નહીં, બરોબર?
એના મોઢે તો એરો બોલે હો, હું એમ કેટલી ખાતરી જોવો તમારે હો.
હું હજુ તો પેલો આવશે, એને શું કે હ, પછી હું નક્કી કરીશ કે સાચું કે ખોટું, બરોબર?
એરો એના મોઢે જ બોલે હોય, એને નહીં ખબર પડતી હોય, એરો એમને ખોટું તો બોલે નહીં હોય.
પણ આ તો શું પેલા કીધું હોય કે તું આવું આવું ખોટી ખોટી વાત કહેજે.
પણ એરો કોઈના ખોટી વાત કરે કે હું એ ચોરી કરી એવું કોકનો આરોપ લે હાથે હાથે કોઈ?
એટલે આ તો હવે એમની શું રોજની ભાઈબંધી, બરોબર? એકબીજા નોમ ના આવે.
પણ ચોરીનો તો આરોપ કોઈ ના લે માથે ઉપર, હું એમ કહું.
પણ અમારો છોકરો જ ફેલ હતો, પછી શું કરવાનું? હવે માથે એને લઈ લીધું, બરોબર?
હવે કાલ ઉઠીને સરકારી વસ્તુ એને ચોરી, બરોબર?
હા
હવે એ સરકાર જોવા છે ને પેલા સાહેબ ખબર પડશે તો સાહેબ ફોન કરશે આગળ, કેસ થાય તો આ જીવનની જેલ નહીં થાય હોય.
હા, જેલ તો થા, પણ હેડો
પણ બહુ મોટો નથી યાર, એ બહુ મોટો નતો, આવડું જ હતું.
હા, એનો તો થાય પણ તમારે થાય. હું જોયો તને કેવું હતું બધું અંદર ઠેલીમાં, હું બધું જોયેલું આવ્યો.
શી ઠેલી?
તમે જે ભંગારિયા જોયે, હા હું પૂછતો તો હું ભંગારિયા
આવી ઠેલી લઈને જ નહીં ગયા, હાથમાં લઈ ગયા. હા હા, પૂછવા પેલા એ કેટલી રે યાર કલાક કરે.
હું એ વિડીયો ઉતાર્યો, હું તમને વિડીયો બતાવું.
હા,
તમે વિડીયો ઉતાર્યો ગમે ઉતારે.
શું થયું આગેવાન, કેમ બોલાયા હતા અડધી રાતે?
તમે તમારા છોકરાનું ધ્યાન રાખો.
સમ એ તો ઘરે ઊંઘ્યો હતો.
તો શું ઘરે ઊંઘ્યો તો?
તાન
આ ઘરે ઊંઘ્યો તો તો હતો એરો, એને પૂછજો.
ઓ આ બે એમ કે મને એમ કહી છે કે હું ગામમાં જઈને આવું, કાકા એમ કહીને જો મને.
એવું કરતા પૂછો એને તમે પેલા.
શું કર્યું તમે?
આને કાંઈ અમે શું કર્યું? કોઈ કર્યું નહીં.
આ આગેવાન તો કેમ બોલાવે રાતે?
અમે ગામમાં હેડે જતા નહીં યાર, બોલ બોલ કરી.
હા, ગામમાં જ હેઠે પિક્ચર જોવા તમે નતું કીધું કે જો તમારે જાવ તો પિક્ચર જોવા?
મેં તો એમ કીધું આ
અમારે કીધું કે જાવ તો
તો મેં તને તો પૈસા લા તો પિક્ચર જોવા જ્યો.
તે તો અમને તોથી મળ્યા હતા.
સર મળે અડધી રાતે મન તો કદી નહીં મળતો રૂપિયો.
તે તમને ના મળે તો કોનો એ તો જેવે તેવા ના મળે તો અમારા જ મળે.
સર ના મળે મન? સાચું બોલા બે જણ.
હું જ ને હું શું
સારું સારું, તમે ઓના પૈસા લેતા 1000 રૂપિયા?
ના મેં રૂપિયો નહીં આલ્યો.
હા હા, એમ કે મારા કાકા 500 આલે ને, એટલે કે મારા કાકા 500 આલે.
તને લેતા કાકા 500 રૂપિયા લેતા
હવે દાદા
હા, એ કાકા બે
આલા તા
સાચું બોલ,
જુઠ્ઠું બોલો.
એ તું એ વાત
સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
હા તો કહું
સાચું તો તમને ના કીધું હમણાં.
એ તને ચાલ, અરે હું જોઈ રહ્યા પેલા થપોળાવ ને યાર. સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
કાકા યાર, કાકા
અરે રાજા, મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં.
હા, બોલ, જે તને ત્યાં પૈસા બોલ.
અરે આપણે નહીં હમણાં કીધું જ ખરા યાર.
પણ એટલે તો પેલા તો
તું એ મારા છોકરા લઈને જાય, તું એ મારા છોકરાને શીખવાડી થોડી કરતા
બોલતો આમ ઉભો રે પેલા.
સાચું બોલ.
બે જણા ઉભા રહો તમે, બે ઉભા રહો સીધા. મારશો નહીં, તમારા બેના સંસ્કાર જ ખોવાય રે તમારા છોકરા ઉપર, એમ કહું.
અમે તો સંસ્કાર આલે. હા
હું સંસ્કાર આલે? સંસ્કાર આલે હોય તો ચોરીઓ ના કરે.
અરે વાત તમારી સાચી યાર, પણ
તમારા ફોનમાં મેં નાખ્યો વિડીયો, તમારા ફોનમાં જોવો હોય તો તમે ફોન લાવ્યો તમારા જોડે હતા.
હા ફોન નહીં ચાર્જિંગમાં પડ્યો યાર.
કયો વિડીયો તમે લાયા?
હા તો તમારા ફોનમાં બતાવો.
હા, હું ફોન ઉભા રહો, હું ફોન લેતા આવું. લો પૈસા રાખો તમારા 1000 રૂપિયા, હું આવું.
લાવ હેડો, ચોરી તો ચોરી પર વાપરે એ વાત.
એ આમ તો વાત સાચી છે.
હા હેડો. હા, એ બે સો ભાગતા આપણે 500 500 લઈ.
500 500 લઈ લઈએ. આપણે 500 લઈ લઈએ, એક એક બે એક એક બે થાપે મારતો
એ વાપરી દો.
પૈસા
પૈસા લાવો.
અરે પૈસા આ ખાના હજુ પેલા એમના આપા દે.
તો અમે લાયા હતા.
એટલે હો જો આ વિડીયો જો યા.
હા
બતાવો. અલ્યા
આ જો આરા બે જ છે. આ તમારા છોકરા છે ને,
અલ્યા, બે જ છે.
અને ઠેલી હું અલ્યા
એ થેલીમાં ચોરી કર્યો હોય ને તોબાનો વાયર નિશાળમાં હી.
એવું હોય?
નિશાળની ચોરી.
ચોરી નહીં કરો તો એકદમ પરત હતો,
ચોરી કર્યો હોય ને અને
શું પડે તો?
એકદમ પરત હતો.
ધીરો ધીરો 5-6 હજાર નો વાયર હતો અને વાયરને તેનું કર્યું 1000 રૂપિયા માં લીધો ભંગારી.
સાચી વાત આ રે? ચોરી કરવા જાય તને આવો સંસ્કાર આલ્યા?
તું શું જોઈ રહ્યો છું? હા તો
અરે શું સંસ્કાર કરો, એક તમારામાં દેવાની તાકાત નહીં.
વિદ્યાના મંદિરમાં
તમે બે એટલે હાથે હાથે જ બગાડો મારો છોકરો
હા, મારા હા છોકરો એ કોઈ
હા
મારો છોકરો.
પણ
આજ બગાડો, આજ બગાડો.
બરોબર.
છોડો યાર.
હા પેલા એ થોડી આના
છેલ્લા છોડો છે. એ આયર્ન મન છોડી દે.
એટલે તમારા તમારે કોઈ બોલ્યા જેવું હોય નહીં.
હા
મારા છોકરાને નહીં બોલવાનું, મારા છોકરાને અડવાનું.
હારું બરોબર, તમારે બે માં કશું કોઈને બોલ્યા જેવું હોય નહીં.
હા
તમારા બે ના બે ફેલો ને તમે બે ફેલો છો, બરોબર? તમારે કોઈ શીખવાની જરૂર નહીં. એટલે આ તો હું કેવા આવ્યો, આપડે 1000 રૂપિયા ચલાવવાનો.
ખીચા ખાલી દીધા.
આ 5 રૂપિયાની વેલ્યુ ના રહી ગામમાં, ઇજ્જત ના રહી.
પાંચસો પાંચસો લઈ લ્યો.
બરોબર, કશું તમારી આબરૂ હોય નહીં તોય તમે તમારા છોકરાની હજુ કેતા બીજા કોના હાથો
આબરૂની પથારી ફેરવી નાખી છે. આવા ને આવા કપાતર કેટલા પાચ્યા છે ખબર.
હા હે ને, હા હમણાં તો બે જણને ભેગા કરી મારવા.
આમ થોડી તમારે ફોન નહીં પડતી. આ બે તમે બે છોકરા તમારા બે ના ફેલ જેમ હું એમ કહું.
પણ આગેવાન આખો દાર મેં ખેતરમાં હોય, રાતે થાકે પાછું ઊંઘ્યા હોય, અમારે હું છોકરા શું કરતા હોય
તાણ
હા તો આજ પછી ત્યાં એ ચોરી બોરી ના કરે એવું ધ્યાન રાખજો, બરોબર?
કોણ ખબર.
અમની માફી માંગી લો, નકર કાલ ઉઠીને કેસ કરશે તો લોચા પડશે.
એ માફી માંગેલા, માફી માફી
અને આ પૈસા તો હું હવે આગળ સાહેબોને હાલતા હોઉં એ તો હું સમજાવી દઈશ બધું.
હા
ભંગાર રાખીને ભંગાર પૈસા હાલતા હોઉં ને એ વસ્તુ લેતા હોઉં સાહેબ ને હાલ, બરોબર?
અમની માફી માંગી લો અમને હમુ,
મગા
ભૂલ થઈ જાય મારે હો.
બરોબર.
અને બીજી વાર નહીં કરો એમ કહો.
બીજી વાર નહીં કરો.
આજ પછી કઈ સીધી રીતે બોલ ને કામ પડશે.
બીજી વાર નહીં કરા,
એ મનથી બોલ.
બીજી વાર નહીં કરો.
બીજી વાર નહીં કરીએ.
ચોરી બોરી કરતા નહીં, બરોબર? અને તમારા બે સંસ્કાર હાલવાના થોડા થોડા, બરોબર?
આ નિકુબા આવા હે ને હારી વાત હોય ને કે આટલા બતાવી
કોણ કહેતા નહીં
ગમનું તો હું નહીં કહું, ગમનું ભલું કરવા માટે હું આગેવાન બને, હું એમને તો આગેવાન બને નહીં હોય.
એટલે આગેવાન તો આપણે 1000 રૂપિયા લઈ જઈએ, આપણે શું કરશું? 500 500 ભાગ કરીએ તો.
વાપરે વાત થોત પણ હશે કે ચોરી આવી.
હા સાચી વાત. હા, મારે તો મરચું નતું, હું મરચું પાડોશી કરી નાખતો.
એટલે આવું વાતો કરો હો.
એટલે ના એ તો અમારી વાત.
હા કશું નહીં, હવે તમારું એ નહીં કરી તો અમે સમજાવી દેવું બે જણને.
એ વાંધો નહીં હેડો, હવે એના ચોરી બોરી નહીં કરો, બરોબર?
હારું સમજ્યા દેજો.
એ હા.
હારો.